જો આ બધું લાંબા લાંબા હાલ્યા ઢોર, કેમ કે આ જતું મઢે કાર્યક્રમ, મઢે એટલે કે મંદિરે તો આયોજન હતું પ્રસાદીનું ને એવું, એટલે એમાં ઢોર કાઢવાનું થઈ ગયું મોડું ને ભાગી ગયા 11:30. તો આજ આપણે કીધું આખું નથી જવું, તે ઓરે ને ઓરે રોકાઈ જાય. જો એ તો સામે દેખાય ગામ છે, ત્યાંથી આપણે ખાલી 500 મીટર જેવા આમ છેટ આવ્યા છીએ. તો આજે આગળ નથી જવાનું. જો લાંબા લાંબા ઢોર હાલ્યા આવે તે હમણાં એ હમણાં પડશે. આ બધું પડતર જ છે, પડતર જગ્યા પડી છે, આમાં બધે પડશે. જો આમાં જરામ અને એમાં કોઈ ખૂટ્યો હે નહીં. એ જ ગા હવે આપણો ખૂટ્યો બાજવા. આમાં જરામ બાજવા જાય પણ આમાં જરામ ખૂટ્યો હે નહીં. આટો થાય છે મોરલા તારે. પાહા મારજે આમ ન હોય જાય થાંભલો ઉઠી નો ગયો હે. એટલે હાડા ગાયું બસાડ્યું હે હે ને બાજ લે લે. તો ગોળ સામે બેઠો તે તો હા હાલ તારા હારે બાજે એવું કોઈ નહીં. ઘેરો ભાળ્યો નથી, ભાગ્યો નથી. હેડ. જો આને કહેવાય ખારવાળું જીમી, કઈ ઉગે નહીં અહીંયા. હેડ. અમે એક ઘેરો ઊભો હે, અહીં ઘેરો આપણો હે.